જય હિન્દ, જય ભારત. આજે તમે જોઈ રહ્યા છો, ભરૂચ રેલવે ગોદીથી લઈને ચાવજ સુધી મસ્ત મોટા ખાડા છે અને આ ખાડામાં ઘણા લોકો પડી જતા. રિક્ષા ચાલકોએ મને જાણ કરી, હું સવારથી આવ્યો છું અને આ હું જાતે રિક્ષા ચાલકોને લઈને આ પાણીનો નિકાલ કરું છું. પાણીનો નિકાલ થાય તો ખાડા દેખાય પબ્લિકને. આમ જનતા હેરાન પરેશાન છે. મારી પીડબ્લ્યુ ને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ ખાડા પૂરવામાં આવે, જેમથી આ પબ્લિક અને મા બહેનો રોડ ઉપર ગાડીઓ લઈને આવે છે અને પડી જાય છે અને ઘણું નુકસાન થાય છે. એ નુકસાન કોઈને ના થાય, રિક્ષા ચાલકોને નુકસાન ના થાય અને આ તાત્કાલિક આ પીડબ્લ્યુ ના ખાડા પૂરવાનું કામ કરે એવી નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
રેલવે ગોદીથી ચાવજ સુધીનો રેલવે ગોદીવાળો રસ્તો, ત્યાંથી હું એક્ટિવા લઈને પસાર થતી હતી તો ત્યાં ખાડા બહુ છે. ખાડીમાં હું એક્ટિવા લઈને પડી ગઈ. મને પગમાં વાગ્યું છે, મારી ગાડીને નુકસાન થયું છે. તો તંત્રની મહેરબાની કે જેમ બને એમ જલ્દીથી આ રસ્તો રિપેર કરે. રિક્ષાવાળા ભાઈઓ જાતે મહેનત કરીને બધું કામ કરે છે, પાણીનો નિકાલ કરે છે. તો તંત્રવાળાની મહેરબાની કે આ જલ્દીથી રસ્તો કરીને પાણીનો નિકાલ કરે. રિક્ષાવાળા ભાઈઓની બહુ જ બહુ જ મોટી મહેરબાની.